નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ એટેક ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના કહાનવા ગામ ખાતે ગંભીરા પુલ અકસ્માત તથા ડભાસા એક્સિડન્ટના પરિવાર સાથે બીજેપીના આગેવાનો દ્વારા સાંત્વના આપવાનો કાર્યક્રમ યોજાયો. ગંભીરા બ્રિજ ધરાશયી થતા કહાનવા ગામના વડતલાવ જાદવ ફળિયામાં રહેતા વખતસિંહ મનુભાઈ તથા ધરમપુરા વિસ્તારમાં રહેતા યોગેશભાઈ મહેન્દ્રભાઈ ચૌહાણનું મૃત્યુ થયું હતું, જ્યારે કહાનવાની ધરાબેન ભગુભાઈ પટેલનું ડભાસા ખાતે એક્સિડન્ટમાં મોત થયું હતું. આ તમામ પરિવાર પર આવી પડેલ અણધારી આફતને પગલે આજે જંબુસર આમોદ તાલુકાના ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી મહારાજ તથા પિન્ટુભાઈ તથા જંબુસર તાલુકા ભાજપના પ્રમુખ કુલદીપસિંહ યાદવ તથા તાલુકા પંચાયત પ્રમુખ ભોલાભાઈ તથા તાલુકા પંચાયત સભ્ય રાજેન્દ્રસિંહ તથા કહાનવા સરપંચ શ્રી કનુભાઈ પઢિયાર, માજી સરપંચ સુભાષભાઈ તથા કહાનવા પંચાયતના સભ્યો અને વડીલો આ ભોગ બનનાર કુટુંબોના ઘરે પહોંચી તેમના પરિવારજનોને સાંત્વના આપી હતી. સાથે ભગવાનના ભજન દ્વારા મરનાર વ્યક્તિની આત્માને શાંતિ મળે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. સાથે તમામ પરિવારને ગમે ત્યારે જરૂર પડે તો મદદરૂપ થવાની પણ ખાતરી આપી હતી. સહતંત્રી નગીન પરમાર.